દાહોદ જિલ્લાના આદિવાસી વિસ્તારો પરંપરાગત ઉત્સવોની ઉજવણી માટે જાણીતો છે અને નવરાત્રિમાં વર્ષો જૂની આસ્થા અને શ્રદ્ધાની સુવાસ ફેલાવે છે. આદિવાસી સમાજ દ્વારા નવરાત્રિ દરમિયાન અહીં એક અનોખું સ્થાનક ઊભું કરવામાં આવ્યું છે, જેને ધર્મી રાજાની વાડી કહેવામાં આવે છે. આ વાડીમાં જવારા ઉગાડવામાં આવે છે અને સાવન માતાની સ્થાપના કરાય છે. રસપ્રદ વાત એ છે કે અહીં કોઈ આકૃતિ કે મૂર્તિની નહીં, પરંતુ પૂર્વજ ખત્રી માનાતા એક પથ્થરની પૂજા કરવામાં આવે છે. કુંવારિકાઓ દ્વારા માટલીઓ મૂકી દીવા પ્રગટાવીને આખું સ્થાનક તૈયાર કરાય છે. આ સ્થાનક તૈયાર થયા પછી ભક્તિ અને આરાધનાનો અનોખો દોર શરૂ થાય છે. ગરબા રમવા માટે કોઈ સાઉન્ડ સિસ્ટમની જરૂર નથી. પ્રાચીન કાળથી ચાલી આવતા પરંપરા મુજબ આદિવાસી ભાઈ બહેનો મોઢેથી ગીત ગાઈ ગરબી રમે છે. ગરબામાં એક ટીમ ગીતની શરૂઆત કરે છે અને સામેની ટીમ તે ગરબાને ઝીલીને આગળ વધે છે. આ રીતે ભક્તિનું વાતાવરણ સર્જાય છે.
અમારી પરંપરા પહેલેથી અમારા ગયડાના ગયડા કરતા ગયા અને એનાની પાછળની પેઢી બી કરી ગયા અને એમને કોળની કોળ અમે વારસથી વારસ, પીઢગતિથી પીઢગતિ અમે કરી રહ્યા. અમારી ખેડાની સાવંડા માતા અને અમારા ધર્મી રાજાના અમે આ વાડીએ વાવીએ છીએ અને લીલા બગીચા કરીએ છીએ અને ગરબા પણ રમીએ છીએ અને રમાડીએ છીએ અને ખૂબ આનંદ મજાથી કરીએ અને રમાડીએ છીએ. અને અમોને આ કેમ કરવામાં આવે છે કે ગમે એવી પીડા પનોતી દુઃખ ધાન પાણી પૈસે ટકે ગમે એમાં બરકત થાય છે, એના હારું હું આ પરંપરા અમારા ડોહા કરી ગયા છે અને અમે બી ખૂબ ખુશીથી મનાવીએ છીએ અને હાલમાં બી મનાવી રહ્યા છે અને પાછલી પેઢી બી મનાવી શકે છે.
આ ગરબા અને પૂજા પાછળની માન્યતાઓ પણ જીવન સાથે જોડાયેલી છે. આદિવાસી સમાજ ધર્મી રાજા અને સાવન માતાને આરોગ્યની સુખાકારી મળે, ખેતી સારી થાય, આખું વર્ષ નિર્વિઘ્ન પસાર થાય અને ધરતી પરના તમામ જીવોનું રક્ષણ થાય તે માટે પ્રાર્થના કરે છે. આ માત્ર એક ઉત્સવ નથી, પરંતુ પ્રકૃતિ અને જીવનના આધારને સન્માન આપવાની એક રીત છે. નવરાત્રિનું સમાપન થતાં પૂજા અર્ચના પછી આ ધર્મી રાજાની વાડીને પવિત્ર ભાવ સાથે પાણીમાં પધારવામાં આવે છે.
આ જગ્યા પર અત્યારે તમે ઊભા છો એ કાળી તળાઈ છે. કાળી તળાઈમાં અમારા ગામડામાં ગરબો કહેવામાં આવે. ગામના લોકો ભેગા થાય, ભેગા થઈને ગરબો કરે. જવારા એટલે વાડી વાવવામાં આવેલી છે. એ વાડી ધર્મી રાજાના નામે વાવવામાં આવેલી છે. અને જેમ અમારા ભગતે કીધું એમ સાવણ માતા એની યાદમાં અહીંયા ભેગા થાય છે. અહીંયા રમવાનો મતલબ એટલો જ છે કે ઘરમાં સુખ શાંતિ રહે, કોઈ પણ જાતની બીમારી ના આવે, ઢોર ઢાંકમાં બીમારી ના આવે અને ગામના લોકો સમથી રહે અને એ બીજાને એક સહકારથી આ પ્રસંગ ઉજવવામાં આવે છે. નવે નવો દિવસ એ ખત્રીઓને યાદ કરવામાં આવે છે, અમારા જૂના બાપ દાદાઓને યાદ કરવામાં આવે છે, જૂની પેઢીને યાદ કરવામાં આવે છે. તે એ એની યાદમાં આ બધું ચાલે છે અને એના માટે ગામના લોકો આ ભગત એમને બધાને અહીંયા તેડી લાવે છે અને એમ કહીને નાચગાન કરીને એ ધર્મી રાજાને એટલે કે ભગવાનને ખુશ કરે છે. આ અમારી માન્યતાઓ છે જે વર્ષોથી ચાલતી આવી છે અને એ રીતે અમે ઉજવીએ છીએ એને.